વિશ્વ અમેરિકાથી ગ્રીનલેન્ડને બચાવશે? ચીન ભારતના અરુણાચલ પ્રદેશ પર દાવો કરે તો આપણે કેવા રાતા પીળા થઈ જઈએ છીએ. કાલે ઉઠીને બાંગ્લાદેશ કે શ્રીલંકા આંદામાન નિકોબાર પર દાવો કરે તો, અથવા તો માલદીવ્સ લક્ષદ્વીપ પર દાવો કરે તો, કોઈ પ્રદેશ અથવા દેશ જેની જમીન ઉપર કોઈ મહાસત્તા દાવો કરે અથવા તો હડપ કરી જવાની વાત કરે તો તમને કેવી લાગણી થાય? તમને ગુસ્સો આવે? જો આવું થાય તો તમે વિચાર કરી લો કે આવનારા દિવસોમાં વિશ્વ કેવું હશે? શું શાંતિ સ્થપાયેલી રહેશે ખરી? કેમ આવા સવાલ કરવા પડે છે? કારણ કે આ દુનિયાની એક મહાસત્તા અને એમાં પણ જ્યારથી એના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ ચૂંટાઈને આવ્યા છે, તે ડોનાલ્ડ ટ્રમ્પ બે હજાર અને ચોવીસથી સતત ગ્રીનલેન્ડ નામના એક આઇલેન્ડને ખરીદી લેવાની અથવા તો કબજે કરી લેવાની વાતો કરે છે. આ ગ્રીનલેન્ડ આઇલેન્ડ એ આર્કટિક દરિયામાં છે, યુરોપ, કેનેડા, રશિયાની દક્ષિણ પશ્ચિમે અને અમેરિકાની ઉત્તરે છે. દુનિયાનો સૌથી ઠંડો પ્રદેશ છે, એના ઉપર ડોનાલ્ડ ટ્રમ્પની નજર છે અને આ એક રાષ્ટ્ર તરીકે નજર નથી લાગતી. તો તમને શું લાગે છે કે કોઈ એક મહાસત્તામાં આવેલા પ્રતિનિધિ અથવા તો રાષ્ટ્રપ્રમુખ આવા દાવા કરે તો એના પાછળ શું રાજકીય ગણિત હોય, ભૂરાજકીય ગણિત હોય છે, કે પછી માત્ર ને માત્ર પૈસાની લાલચ અને ઉદ્યોગપતિઓને વધારે અબજપતિ, કરોડપતિ અથવા ખરબપતિ બનાવવાની કોઈ ગણતરીઓ હોય છે? કેમ ગ્રીનલેન્ડ ઉપર ડોનાલ્ડ ટ્રમ્પની નજર છે? શું ખરેખર એ અમેરિકાની સુરક્ષા માટે થઈને ગ્રીનલેન્ડ પર કબજો જમાવવા માંગે છે? ગ્રીનલેન્ડને એક સ્વાયત્ત દેશ તરીકે રહેવાના અધિકાર છે કે નહીં? ગ્રીનલેન્ડ ડેનમાર્ક દેશનો ભાગ છે, પણ એ સ્વતંત્ર રીતે ચાલે છે. તો શું ડેનમાર્ક અને ગ્રીનલેન્ડની પ્રજા નક્કી ના કરી શકે કે ગ્રીનલેન્ડે સ્વતંત્ર રહેવું જોઈએ કે નહીં? કોણ છે આ મહાસત્તા જે રશિયા અને ચીનની ધમકી આપીને ગ્રીનલેન્ડને હડપ કરવા માંગે છે? દુનિયામાં જો આ જ રીતે ચાલશે, જે જૈવિક રીતે કહેવાય છે કે મોટી માછલી નાની માછલીને ગળી જાય, જો આ જ રીતે ચાલશે તો દુનિયામાં આવનારા દિવસોમાં, વર્ષોમાં, દાયકાઓમાં શું પરિસ્થિતિ થશે અને આ કેટલું યોગ્ય છે? આ વિશે ભારતે પોતાનો મત બહુ સ્પષ્ટ કરી દેવો જોઈએ એવું તમને નથી લાગતું? નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. દુનિયાનો સૌથી ઠંડો પ્રદેશ એટલે ગ્રીનલેન્ડ આઇલેન્ડ છે, દ્વીપ.
જ્યાં ન્યૂનતમ તાપમાન માઇનસ પચાસ ડિગ્રી તે જેટલું અને મહત્તમ વધુમાં વધુ પંદરથી વીસ ડિગ્રી. એકવીસ લાખ ચોરસ કિલોમીટર પર પથરાયેલો આ દ્વીપ, એમાં માત્ર વીસ ટકા જમીન એવી છે જ્યાં માનવ વસી શકે, અને ત્યાં આ વીસ ટકા એટલે કે લગભગ ચાર લાખ ચોરસ સ્ક્વેર કિલોમીટર ઉપર છપ્પન હજાર છસો ત્યાંની ઇન્યુટ કરીને પ્રજાતિ છે અને અન્ય સમાજ વસે છે. આ દેશ પર અત્યારે અમેરિકાનો ડોળો છે. શાના માટે ડોળો છે? એવું કહેવાય છે કે આ દેશ છે ને એ ખૂબ જ ભૂ રાજકીય રીતે ખૂબ જ મહત્વની જગ્યા ઉપર આવેલું છે. એની ઉત્તર પૂર્વીય રશિયા છે, એની પૂર્વ પાર્ટીમાં યુરોપ અને એમાં ડેનમાર્ક જેના આધિપત્ય નીચે આ ગ્રીનલેન્ડ આઇલેન્ડ છે, અને એના પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમે અમેરિકા અને કેનેડા છે. આ પ્રદેશમાં અબજો ખરોબ ખરબો રૂપિયાના મિનરલ્સ જમીનની નીચે છુપાયેલા છે. એ ઉપરાંત ક્રૂડ તેલ પણ ખૂબ મોટી માત્રામાં હોવાની શક્યતા છે. બસ આ એક કારણ છે જેના કારણે ડોનાલ્ડ ટ્રમ્પની આંખમાં આ વસી ગયો છે. એની નજર અમેરિકાની સુરક્ષા કરતાં આ પ્રદેશમાં રહેલા ખનિજ અને એમાં પણ રેર મિનરલ્સ, યુરેનિયમ, ઝીંક જેવા ખનિજ હોવાના કારણે તેને રસ જાગ્યો છે એવું વિશ્વ આખાના નિષ્ણાંતો માની રહ્યા છે. આ ગ્રીનલેન્ડ આઇલેન્ડના સ્થાનિક લોકો અને ડેનમાર્કે બહુ સ્પષ્ટપણે કહી દીધું છે કે અમે વેચાવા માટે નથી. તો શા માટે ડોનાલ્ડ ટ્રમ્પ ધાક, ધમકી અને તાકાતથી એક રાષ્ટ્રનો ભાગ કબજે કરવા માટે તલપાપડ છે? એમણે એવી ધમકી આપી અથવા તો ચીમકી આપી કે જો યુરોપિયન કન્ટ્રી અથવા નાટો પ્રદેશ આ ગ્રીનલેન્ડ આઇલેન્ડ અમેરિકાને નહીં સોંપી દે તો એ યુરોપના આઠ દેશો પર ટેરિફ પ્રતિબંધ લાદશે અને ઊંચા કરવેરા લાદશે. આ કેટલું વ્યાજબી છે? તમે એક મહાસત્તા છો, તમારી કરન્સી આંતરરાષ્ટ્રીય કરન્સી કરન્સી તરીકે સ્વીકાર્ય છે, એટલે તમે દુનિયા આખેને આ પ્રતિબંધ અને ટેરિફના નામે નચાવશો? શું નથી લાગતું કે વિશ્વ આખાએ અમેરિકાની આ ધમકી સામે એક થઈ જવું જોઈએ અને અમેરિકાને બતાવવું જોઈએ કે તારી મહાસત્તા કે તારા પાસે પાંચ હજાર જેટલા અગર ન્યુક્લિયર પાવર હથિયાર હશે, બોમ્બ હશે, એનાથી વિશ્વ ડરવાનું નથી. સમગ્ર વિશ્વનું બજાર જે છે એના સામે અમેરિકાનું બજાર આટલું છે, તો શા માટે અમેરિકાથી દુનિયાએ ડરવું જોઈએ?
રશિયા, ચીન, યુરોપ, મધ્ય પૂર્વના રાષ્ટ્રો, આફ્રિકા, આ બધાએ એક થઈને અમેરિકાને જવાબ આપવાનો સમય આવી ગયો છે. સવાલ માત્ર ગ્રીનલેન્ડનો નથી, સવાલ એક મહાસત્તા અને એની ભૂખ, એની લાલચને અટકાવવાનો છે, એની મહાસત્તાની જગ્યા બતાવવાનો છે. ગ્રીનલેન્ડના કમાન્ડર છે એન્ડરસન કરીને, એમણે એવું નિવેદન કર્યું છે કે છેલ્લા બાવીસ વર્ષમાં એમણે ક્યારેય રશિયા કે ચીનની એક પણ વોરશિપ આ આર્કટિક દરિયામાં જોઈ નથી. તો કયા આધારે ડોનાલ્ડ ટ્રમ્પ રશિયા અને ચીનથી આ લેન્ડને ખતરો છે અથવા એનાથી અમેરિકાને ખતરો થશે એવું દુનિયાને બતાવી રહ્યા છે? એટલો એ સીધો મતલબ છે કે એ દુનિયાને ગેરમાર્ગે દોરી રહ્યા છે. એટલું જ નહીં, ગ્રીનલેન્ડની પ્રજા એવું કહે છે કે જ્યાં જ્યાં બરફ ઓગળી ગયો છે અને જમીન જ રહી છે ત્યાં ત્યાં ખનિજ ખનન માટે અમેરિકાને જે પરવાના જોઈએ એ આપવા તૈયાર છે, તો પછી અમેરિકા સમગ્ર દ્વીપ શું કામ લઈ લેવા માંગે છે? ખનિજ એ એકમાત્ર સાધન ના હોવું જોઈએ કોઈ પણ દેશની જમીનને હડપ કરવા માટેનું. દુનિયા આખીના દરેક દેશની જમીન નીચે કોઈને કોઈ પ્રકારના તમને ખનિજ મળશે, એટલે શું મહાસત્તાઓ આ રીતે એને ગળી જવાની કોશિશ કરશે અને બાકીની મહાસત્તાઓ કે બાકીના દેશ એ જોયા કરશે? ગ્રીનલેન્ડ દ્વીપ નાનો હશે, દુનિયા આખી મોટા ખંડો, મોટા રાષ્ટ્રો, ચીન, રશિયા, ભારત જેવા મોટા રાષ્ટ્રોની સરખામણીમાં એક નાનું દ્વીપ હશે, પરંતુ એની સ્વતંત્રતા માટે દુનિયા એક થવું જોઈએ. અમેરિકાની લાલચ માત્ર ને માત્ર ખનિજ અને તેલ પર હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ પહેલાં એણે ઈરાકને ખતમ કર્યું, લિબિયાને ખતમ કર્યું, વેનેઝુલા પર કબજો કર્યો, ઈરાન સામે એને શિંગડા ભરાવ્યા છે. આ તમામ રાષ્ટ્રો તેલના પ્રદેશો કહેવાય છે. વેનેઝુલા પાસે દુનિયાનું સાત ટકા તેલ છે, ઈરાન પાસે સત્તર ટકા તેલ છે, અને એટલા માટે જ એનો ડોળો છે કે આ રાષ્ટ્રો જો અમેરિકાના નિયંત્રણમાં હશે તો વિશ્વના બજાર ઉપર, વિશ્વના અર્થવ્યવસ્થા ઉપર એ નિયંત્રણ રાખી શકશે. શું સમગ્ર વિશ્વ અમેરિકાને આર્થિક રીતે આ નિયંત્રણ રાખવા માટે સક્ષમ થવા દેશે? થવા દેવું જોઈએ? ગ્રીનલેન્ડ કદાચ અહીંથી હજારો કિલોમીટર દૂર છે, પણ એની સ્વતંત્રતા વિશે જો આજે ભારત નહીં વિચારે તો કાલે ઉઠીને ચીન કાંઈ પણ કરશે તો વિશ્વ આખું તમારા જોડે નહીં ઊભું રહે. અગર ભારત એવું માનતું હોય કે રશિયા જોડે સારા સંબંધ છે એટલે કાલે ઉઠીને ચીન અગર અરુણાચલ પ્રદેશ અથવા તો ત્રિપુરા કે એ કબજે કરવાની કોશિશ કરશે તો રશિયા ભારતની પડખે ઊભું રહેશે કે અમેરિકા ભારતની પડખે ઊભું રહેશે? કોઈ પણ મહાસત્તા જ્યારે નાના દેશને કબજે કરવાની વાત કરતું હોય તો ભારત જેવા દેશે ચૂપ અથવા તો મૂક પ્રેક્ષક બની રહેવાય નહીં, એવું બેનિફિટ ન્યૂઝ સ્પષ્ટપણે માને છે.
બેનિફિટ ન્યૂઝનો મત સમજવા અને જાણવા માટે મુલાકાત લો W W dot benefit news twenty four dot com વેબસાઇટની, અને જો તમને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.